નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી વિનયકુંજ કન્યા છાત્રાલયમાં વિવિધ ગૃહમાતા, મદદનીશ ગૃહમાતા, મદદનીશ રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત આવેલી વિવિધ ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જાહેરાત નંબર 13 અંતર્ગત શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી વિનયકુંજ કન્યા છાત્રાલય, ચુંદડી, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે સરકારશ્રીના ધારાધોરણો મુજબ લાયકાત ધરાવતા કર્મચારીઓની જગ્યા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરીથી જે એનઓસી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર મળેલ છે મિત્રો, જે અન્વયે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી વિનયકુંજ કન્યા છાત્રાલય, ચુંદડી, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ 389130 માટે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે ધોરણ 12 પાસ ઉમેદવારો માટે ગૃહમાતા માટેની જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરી માટે મદદનીશ ગૃહમાતા માટેની પણ જગ્યા છે, જે શ્રી વિનયકુંજ કન્યા છાત્રાલય, ચુંદડી, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ માટે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે ધોરણ 4 પાસ થયેલા ઉમેદવારો માટે મદદનીશ રસોઈયા માટે તેમજ ચોકીદાર માટેની ધોરણ 4 પાસ માટેની જગ્યા છે મિત્રો. દરેક જગ્યા છે તે એસટી કેટેગરી માટેની છે મિત્રો. પ્રવર્તમાન નિયમાનુસાર ઉપર મુજબની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં તમામ લાયકાતની પ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી છાત્રાલયના સરનામે અરજી મોકલી આપવામાં જણાવવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 22/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. નિમણૂક પામેલ ઉમેદવારે છાત્રાલયમાં નિવાસ કરી 24 કલાક હાજર રહી અને ફરજ બજાવવાની રહેશે અને સામૂહિક જીવનના ભાગરૂપે સોંપવામાં આવનાર તમામ જવાબદારી ફરજિયાત નિભાવવાની રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, કન્યા છાત્રાલયમાં આવેલી ગૃહમાતા, મદદનીશ ગૃહમાતા, મદદનીશ રસોઈયા તેમજ ચોકીદાર માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.